માધાપર સર્કલ પાસેથી ખીચોખીચ 240 ઘેટા બકરા ભરેલી ટ્રક ઝડપાઈ. માધાપરના જીવદયા પ્રેમીઓની જાણકારીના પગલે પોલીસે માધાપર પોલીસ સર્કલ પાસેથી ખીચોખીચ 240 નંગ ઘેટા બકરા ભરેલી ટ્રક ઝડપી લઈ ટ્રકના ચાલક અને તેની સાથે રહેલા શખ્સ સામે પશુ પ્રત્યે ઘાતકીપણું અટકાવવાની કલમ હેઠળ ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. પ્રાપ્ત માહિતી મુજબ, માધાપર ગામના જીવદયા પ્રેમી લોકોએ પોલીસને શનિવારે રાત્રિના ટ્રકમાં ખીચોખીચ ઘેટા બકરા ભરીને જઈ રહેલા હોવાની જાણકારી આપી હતી, જે ટ્રક નળવાળા સર્કલથી શેખપીરવાળા રસ્તા તરફ આવી રહી હતી. માધાપર પોલીસ સ્ટેશનના પીએસઆઈ બીએ ડાભી તથા સ્ટાફ દ્વારા માધાપર પોલીસ સર્કલ પાસે વોચ ગોઠવવામાં આવી હતી, જેમાં મોડી રાત્રિના સમયે જાણકારી મળેલા નંબરવાળી ટ્રક પસાર થતા પોલીસે તેને અટકાવી તેની તલાશી લેતા ટ્રકમાં 235 જેટલા ઘેટા તેમજ પાંચ નંગ બકરાઓ ખીચોખીચ ભર્યા હતા. આથી પોલીસ ટ્રકના ચાલક પાટણ જિલ્લાના રાધનપુરના સિંધીવાસના અલીખાન શોભેખાન બલોચ, ઉંમર વર્ષ 31, અને તેની સાથે રહેલા શખ્સ પણ ત્યાંનો જ હોવાનું અને તેનું નામ હનીફ શાહ રઝબ શાહ ફકીર, ઉંમર વર્ષ 35 હોવાનું પોલીસની પૂછપરછમાં પ્રકાશમાં આવ્યું હતું. તેમજ બંને શખ્સો પાસે પશુઓની આવન જાવન માટેના પાસ પરમિટ નહીં હોવાનું તેમજ ઘેટા બકરાઓ રવા પરથી ભરીને અમદાવાદ લઈ જતા હોવાની કબૂલાત આપી હતી. પોલીસના પંચનામા દરમિયાન રૂપિયા 8 લાખની કિંમતની ટ્રક તેમજ રૂપિયા 4,85,000ની કિંમતના 235 ઘેટા અને પાંચ બકરાનો સમાવેશ થાય છે. આ ઉપરાંત પોલીસે ટ્રકમાંથી ત્રણ મૃત ઘેટા મળી આવ્યા હતા. આથી પોલીસે વેટરનિટી તબીબને બોલાવીને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. જ્યારે પકડાયેલા તમામ ઘેટા બકરાઓને ભુજ પાંજરાપોળ ખસેડવા માટે અદાલતની મંજૂરી મેળવવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. પોલીસે પકડેલા બંને શખ્સો સામે પશુ પ્રત્યે ઘાતકીપણું અટકાવવાની કલમ 11 એડીએફ તથા ગુજરાત પશુ સંરક્ષણ અધિનિયમની કલમ 8(1), 10 મુજબ તે રીતે આરોપીઓએ તેમના કબજાની ટ્રકમાં 235 ઘેટા, પાંચ બકરા ખીચોખીચ રીતે ક્રૂરતાપૂર્વક અને ત્રાસદાયક રીતે તેમજ ઘાસચારા અને પાણીની વ્યવસ્થા વગર ભરી જવા અંગે તેમજ ટ્રકમાંથી ત્રણ મૃત ઘેટા મળી આવ્યા હોવાનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.